હેલો મિત્રો, હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો અને હું પણ મજામાં છું. તો સવાર સવારમાં અત્યારે વાગ્યા છે 7:30. તો બધાને ગુડ મોર્નિંગ. અને આજ તો મારે સાબુદાણાનો ગાંઠિયો પાડવાનો છે. તો મેં કીધું લાઈક થોડીક વાર, શું કહેવાય, આપણે બ્લોગ શૂટ કરી, થોડોક તમારી સાથે શેર કરી. ફર્સ્ટ ટાઈમ બનાવું છું, કેવા બને કેવા નહીં આપણે આગળ જોઈએ, બરાબર? હજી સુધી બનાવ્યા નથી. દર ખેલે બનાવી દે કોઈને કોઈ ખીચી એમ, પણ આ ખેલે મેં જાતે બનાવી છે, ભલે બગડે તોય ભલે, પથરે તોય ભલે. તમે કીધું ચાલો આપણે શું કહેવાય, અત્યારમાં જો બટેટા બાફવા મૂકી દીધા છે અને સાબુદાણા પણ પલાળે. તો ચાલો તમને હું બતાવું. હું જાય આપણે સવાર સવારમાં શું કહેવાય, 7 તો 7:15 થયા છે, તો બટેટા મૂકી દીધા છે ને આ સાઈડ જો સાબુદાણા પલાળ્યા હતા. શું કહેવાય, તપેલું કે એવું કઈ હતું નહીં મોટું, તો મેં કીધું આ ડબ્બો ખાલી હતો, તો મેં લાવી એમાં પલાળી દઉં. તો જો પલાળી દીધા છે. તો ચાલો, તપેલું શું કહેવાય નથી, આપણે જાવું જો નિશાબેન નીચે લેવા માટે, લઈ આવી નથી. તો મારે છે પણ દેશમાં પડ્યા છે, કઈ નથી અને નાના નાના છે, એટલે નિશાબેનની ત્યાંથી આગળ મોટું તપેલું લઈ આવું અને પછી આપણે શું કહેવાય ખીચી બનાવવાની છે, તો એ બનાવી. ને આજે મેં કીધું લાવી થોડોક સાબુદાણા બનાવેલા ગાંઠિયા બનાવી છે, તેનો બ્લોગ શૂટ કરીએ થોડોક. તો ચાલો અત્યારે સવાર સવાર બધાને ગુડ મોર્નિંગ અને પછી મળીએ. તો જો તપેલું આવી ગયું, જોઈ શકો છો, અવડું છે. અવડું તપેલું મારી પાસે નહોતું, નાનું જ હતું. જો અત્યારમાં હું લઈ આવી તપેલું. તો ચાલો હવે આમાં બનાવશું આપણે, તો આગળ વિડીયામાં બન્યા રહેજો. બટેટાને એવું બધું તો બાફવા મૂક્યું અને પેલા છે ને મારે સવારમાં ખાવા જોવે, ખાઈ લો ને પછી જ મને કામની દશ છે સવારમાં. તો જો આપણે ચા બનાવી નાખી છે અને આમાં સેવડો થોડોક ભાખરી કરવાના આળા ચડે, કેમ કે એકલી છું ને એટલે પર હોય ને રજા તો કરું, બાકી ક્યારેક તળીને ખાઈ લઉં, હકાર નાખું. હું કે એકલા એકલા આળસ આવે કે ન આવે, એવું થાય. ને નિત્યમ કઈ ખાય નહીં, ઈ જો આવો સેવડો છે, કોઈ બિસ્કીટ છે એવું ખાય. ક્યારેક કરી નાખું એવું, એમ કઈ હાવ આળાય નથી. ક્યારેક એવું લાગે ને તો કરી નાખું. મને એકલીને એમ થાય ને કે આજ તો મારે ભાખરી ખાવી જ છે, ઘીમાં ડબોળીને બનાવી નાખું ભાખરી. અને અત્યારે જો નાસ્તો કરવા બેઠી છું, તો ચાલો તમે પણ આવી જાઓ નાસ્તો કરવા માટે. અને પછી આપણે હવે ગાંઠિયાની શરૂઆત કરશું. તો ચાલો વિડીયામાં બન્યા રહેજો. તો ચાલો નાસ્તો થઈ ગયો છે અને હવે આપણે શું કહેવાય તપેલું મૂકવાનું છે. તો જય ગણપત દાદા, આગળ બન્યા રહેજો. ચાલો જો પાણી મૂકી દીધું છે, એમાં જીરું એડ કર્યું અને આદુ મરચીની પેસ્ટ અને નિમક. ચાલો આગળ હવે કંઈક કરવી, બરાબર.
જો સાબુદાણા એડ કરી દીધા અને બનવા આવી છે હવે. અને આને છે ને થોડીક વાર ને થોડીક વાર ઘુમાવતા રહેવાનું, નકર છે ને બેહી જાય, નકર તપેલા હારે ચોંટી જાય એવું થાય. એટલે થોડીક વાર થોડીક વાર ઘુમાવવા પડે. અને ઊભી ઊભી હું ક્યારની આમને હલાવતી, પછી થાકી ગઈ ને તમે કેટલાય પ્લેટફોર્મ ઉપર બેસી જાઓ. અને હમણાં થોડીક વાર થઈ જાય, પગ દુખવા માંડ્યા ઊભા ઊભા પ્લેટફોર્મ ઉપર બેસીને મેં કીધું એવું છે બધું. તો ચાલો હમણાં થોડીક વારમાં થઈ જાય ખીચી આપણી બનીને તૈયાર. અને પછી આપણે જવાનું છે અગાસી ઉપર, તો ત્યાં બનાવવાની છે. આખો દિવસ તડકો આવે તો બનાવશું. તો ચાલો થોડીક વાર પછી મળીએ પાછા તમને. સાબુદાણા બફાઈ ગયા ને હવે આ બટેટા એડ કરી દીધા છે, સુંદો જે બનાવેલો હતો એ. આપણી ખીસી બનીને થઈ ગઈ તૈયાર હવે. અને હવે આ તપેલાને આપણે ઉપર લઈને જવાનું છે ઉપાડી. અને એટલી હલાવી પડી ને ખીચીને મારા હાથ દુખવા માંડ્યો છે, નકર પાછ બેહી જાય, ન હલાવી તો બેહી જાય. એટલે બહુ હલાવી ઘુમાવી આમથી આમ ખીચીને તો આપણી ખીચી બનીને થઈ ગઈ છે તૈયાર. અને હવે આપણે અગાસી ઉપર લઈ જાવ, સાંજે હાથને બામ લગાવવી પડશે. એવું થઈ ગયું છે અને પછી શું કહેવાય, બહુ દુખશે એવું લાગે છે. કાંઈ નહીં, ચાલો હવે ખાવું હોય તો બધું કરવું પડે. લઈ લેવ તમે તો. સરસ પડે છે. વાહ ભાઈ વાહ. તો જો આપણે શું કહેવાય ગાંઠિયા પડી ગયા છે, તમે જોઈ શકો છો. અને નીચેથી એક બેન આવી હતી થોડીક વાર મદદ કરાવવા, તો જો એને શું કહેવાય મદદ કરાવી એટલે અમે બે થઈ સરસ મજાના જો આવા પડી ગયા છે. હવે સાંજ સુધી સુકવવા દેવું અને કાલે આખો દિવસ પાછા સુકવવા દેશું. તો ચાલો સાંજે હવે જોઈએ કેમ થાય કેમ નહીં. ચાલો પડી ગયા છે ને હવે આપણે નીચે જાવ.
જો આવી ગયા આપણે અગાસી ઉપર ને ગાંઠિયા જો સરસ મજાનો અત્યારે છે ને ત્યાં સુકાઈ ગયો. જો મારે વાતાવરણ સુરતનું. જો. ચલો હવે આને ઉખેડવાનો છે. સવારમાં સાબુદાણાના ગાંઠિયા પડ્યા હતા, તો જો આ ઉખડી જાય છે અત્યારે. હવે આપણે બધા આમાંથી હું કે કાગળમાંથી ઉખેડી લઈશું અને કાલનો દિવસ હજી સુકવવા દેવો પડશે. તો ચાલો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Bye bye.